હળવદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતીની ઉજવણી થઈ. ભારતીય બંધારણના ઘડવૈયા ભારત રત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતી નિમિત્તે symbol of knowledge group Halvad શહેર તથા સમસ્ત બહુજન સમાજ હળવદ શહેર તથા ગ્રામ્ય દ્વારા હળવદમાં કોમન પ્લોટ બસ સ્ટેશન પાછળથી મહારેલીનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ રાજોદરજી હાઈસ્કૂલ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પૂજન કરવામાં આવેલ. આ કાર્ય માટે શહેરના અગ્રણીઓ જોડાયા હતા. જય ભીમ નામ નારા સાથે લોકો જોડાયા હતા. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.
જણાવવાનું કે આજ રોજ ચૌદ એપ્રિલ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર બહુજન સમાજ પ્લસ અનુસૂચિત જાતિ અને આંબેડકર યુવા ગ્રુપનો ખૂબ જ સાથ અને સહકાર રહ્યો છે. એવી જ રીતે હળવદ શહેરના રાજમાર્ગોની અંદર રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં હળવદ શહેરના તમામ યુવાન.
કારણ જે સફળરૂપી ભારત દેશની અંદર હરેક ધર્મના, હરેક જાતિના લોકોને ન્યાય, સમાનતા, બંધુતા એ બાબા સાહેબે આપી. ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી હું બે લાઈન કહેવા માંગીશ. इंसानों को गुलाम बनाकर तो कई बादशाह बने, इंसानों को गुलाम बनाकर तो कई बादशाह बने, लेकिन गुलामों को इंसान बनाकर एक ही बादशाह बने, वो है ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. એટલે હું આ આયોજન સમગ્ર અનુસૂચિત જાતિ દ્વારા કરવામાં આવ્યું હતું. એમાં હળવદની ધર્મપ્રેમી જનતા, વેપારી મંડળ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રોટરી ક્લબ બધાનો સમગ્ર અનુસૂચિત જાતિ દ્વારા આભાર વ્યક્ત કરું છું. જય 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 ભીમ! જય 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 ભીમ! જય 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 જય.